નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના સ્વામી વિવેકાનંદ સર્કલ નજીક કાપડની બે દુકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. દાહોદ એએસપી સહિત પોલીસનો જે કાફલો છે તે ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. મંગળવારના રોજ વાત કરીએ તો દાહોદ શહેરના સ્ટેશન રોડ સ્વામી વિવેકાનંદ સર્કલ નજીક આવેલ બે જેટલી કાપડની દુકાનમાં રાત્રિના બે કલાકની આસપાસ ચોરી અને ચોરી થઈ હતી, તો પોલીસનો કાફલો જે છે તે ઘટનાસ્થળ પર પહોંચ્યો હતો. પ્રાપ્ત વિગત અનુસાર દુકાન માલિક સંજયભાઈ કે જેઓ રાત્રિના સમયે દુકાન બંધ કરી ઘરે જઈ રહ્યા હતા અને ત્યાં દુકાન માલિક દુકાન ખોલતા વહેલી સવારે શંકા જતા તપાસ કરતા જ દુકાનના ગલ્લામાં મૂકેલા રોકડ રૂપિયા એક લાખ ચાલીસ હજાર અને દસ હજારની કિંમતના તૈયાર કપડાં ચોરી થયા હોવાનું જાણવા મળ્યું હતું. દુકાન માલિક હક્કાબક્કા થયા હતા અને તેવી જ રીતે તેમની પાસેના દુકાનમાં દુકાનના ધાબા પરનું દરવાજાનું લોક તોડી ચોરો દુકાનમાં પ્રવેશ કરી અને ગલ્લામાં મૂકેલા એક હજાર રૂપિયા ગલ્લામાંથી નીકાળી અને ફરાર થયા હતા. દાહોદ બી ડિવિઝન પોલીસને દુકાનમાં ચોરી થયા હોવાનું જાણ થતાં જ તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.